બોરસદના બદલપુર ગામમાં હજુ પણ વરસાદી પાણી નહીં ઓસરતા ગ્રામજનોની હાલત કફોડી છે. વિદ્યાર્થીઓને પાણી દહોડી જવું પડે છે અભ્યાસ અર્થે. બોરસદના બદલપુર ગામના દ્રશ્યો સામે આવ્યા છે. 10 દિવસથી વીતવા છતાં ઓસર્યા નથી વરસાદી પાણી. ગામના મુખ્ય માર્ગો ઉપર હજુ પણ 1.5 ફૂટ પાણી ભરાયા છે. વિદ્યાર્થીઓને પાણી દહોડીને જવું પડે છે અભ્યાસ અર્થે. વિદ્યાર્થીઓ પણ પરેશાન થાય છે. ગામનો મુખ્ય કાંસ પુરાઈ જતા સર્જાઈ છે આ સમસ્યા. 10 દિવસ બાદ તંત્ર દ્વારા કાંસ ખુલ્લો કરવા તજવીજ હાથ ધરાઈ છે. Story report by Nandlal Bhanushali.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.